ઓમ શાંતિ. ચૌદ છ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, નિરંતર યાદ રહે કે આપણા બાબા બાપ પણ છે, ટીચર પણ છે, તો સદગુરુ પણ છે. આ યાદ જ મન મના ભવ છે. પ્રશ્ન છે, માયાની ધૂળ જ્યારે આંખોમાં પડે છે તો સૌથી પહેલી ગફલત એટલે કે ભૂલ કઈ થાય છે? ઉત્તર છે, માયા પહેલી ગફલત કરાવે છે જે ભણતરને જ છોડી દે છે. ભગવાન ભણાવે છે, આ ભૂલી જવાય છે. બાપના બાળકો જ બાપના ભણતરને છોડી દે છે. આ પણ વંડર છે. નહીં તો જ્ઞાન એવું છે જે અંદર જ અંદર ખુશીમાં નાચતા રહે, પરંતુ માયાનો પ્રભાવ કંઈ ઓછો નથી. તે ભણતરને જ છોડાવી દે છે. ભણતર છોડ્યું એટલે એબસન્ટ, ગેરહાજર થયા. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકોને સમજાવે છે. સમજાવવાનું એમને હોય છે જેમણે થોડું ઓછું સમજ્યું છે. કોઈ ખૂબ સમજદાર બને છે. બાળકો જાણે છે આ બાબા તો ખૂબ વન્ડરફુલ છે. ભલે તમે અહીં બેઠા છો પરંતુ અંદર સમજો છો આ આપણા બેહદના બાબા પણ છે, બેહદના ટીચર પણ છે, બેહદની શિક્ષા આપે છે. સૃષ્ટિના આદિ મધ્ય અંતનું રહસ્ય સમજાવે છે. સ્ટુડન્ટની બુદ્ધિમાં તો આ હોવું જોઈએ ને, પછી સાથે જરૂર લઈ જશે. બાપ જાણે છે આ જૂની છીછી દુનિયા છે, એમાંથી બાળકોને લઈ જવાના છે. ક્યાં? ઘરે. જેવી રીતે કન્યાના લગ્ન થાય છે તો સાસરાવાળા આવીને કન્યાને પોતાના ઘરે લઈ જાય છે. હમણાં તમે અહીં બેઠા છો, બાબા સમજાવે છે, બાળકોને અંદર જરૂર આવતું હશે કે આ આપણા બેહદના બાપ પણ છે, બેહદની શિક્ષા પણ આપે છે. જેટલા મોટા બાબા એટલી શિક્ષા પણ ખૂબ બેહદની આપે છે. રચનાના આદિ મધ્ય અંતનું રહસ્ય પણ બાળકોની બુદ્ધિમાં છે. જાણે છે બાપ આ છીછી દુનિયાથી આપણને પાછા લઈ જશે. આ પણ અંદર યાદ કરવાથી મન મના ભવ જ છે. ચાલતા ફરતા ઉઠતા બેસતા બુદ્ધિમાં આ જ યાદ રહે. વન્ડરફુલ વસ્તુને યાદ કરવાની હોય છે ને.
તમે જાણો છો, સારી રીતે ભણવાથી, યાદ કરવાથી આપણે વિશ્વના માલિક બનીએ છીએ. આ તો જરૂર બુદ્ધિમાં ચાલવું જોઈએ. પહેલા બાપને યાદ કરવા પડે, ટીચર પછી મળે છે. બાળકો જાણે છે આપણા બેહદના રૂહાની બાપ છે. સહજ યાદ અપાવવા માટે બાબા યુક્તિઓ બતાવે છે. મામેકમ યાદ કરો, જે યાદથી જ અડધા કલ્પના વિકર્મ વિનાશ થશે. પાવન બનવા માટે તમે જન્મ જન્માંતર ભક્તિ, જપ, તપ વગેરે ખૂબ કર્યા છે. મંદિરોમાં જાય છે, ભક્તિ કરે છે, સમજે છે કે અમે પરંપરાથી કરતા આવ્યા છીએ. શાસ્ત્ર ક્યારથી સાંભળ્યા છે? હમ કહેશે પરંપરાથી. મનુષ્યોને કંઈ પણ ખબર નથી. સતયુગમાં તો શાસ્ત્ર હોતા જ નથી. તમને બાળકોને તો આશ્ચર્ય થવું જોઈએ. બાપ વગર કોઈ પણ આ વાતો સમજાવી ન શકે. જેટલા મોટા બાબા એટલી શિક્ષા પણ ખૂબ બેહદની આપે છે. રચનાના આદિ, મધ્ય, અંતનું રહસ્ય પણ બાળકોની બુદ્ધિમાં છે. જાણે છે બાપ આ છીછી દુનિયાથી આપણને પાછા લઈ જશે. આ પણ અંદર યાદ કરવાથી મનમના ભવ જ છે. ચાલતા, ફરતા, ઉઠતા, બેસતા બુદ્ધિમાં આ જ યાદ રહે. વન્ડરફુલ વસ્તુ છે, તો યાદ તો કરવાની છે ને. બાબા કહે છે સતયુગમાં તો શાસ્ત્ર હોતા જ નથી. તમને બાળકોને તો આશ્ચર્ય થવું જોઈએ. બાપ વગર કોઈ પણ આ વાતો સમજાવી ન શકે. આ બાપ પણ છે, ટીચર પણ છે, સતગુરુ પણ છે. આ તો આપણા બાબા છે, એમના કોઈ મા બાપ નથી. કોઈ કહી ન શકે કે શિવ બાબા કોઈના બાળક છે. આ વાતો બુદ્ધિમાં વારંવાર યાદ રહે. આજ મન મના ભવ છે. ટીચર ભણાવે છે, પરંતુ સ્વયં ક્યાંયથી ભણ્યા નથી. એમને કોઈએ ભણાવ્યા નથી. એ નોલેજફુલ છે. મનુષ્ય સૃષ્ટિના બીજરૂપ છે, જ્ઞાનના સાગર છે. ચૈતન્ય હોવાના કારણે બધું સંભળાવે છે. કહે છે, બાળકો, હું જેમનામાં પ્રવેશ થયો છું એમના દ્વારા હું તમને આદિથી લઈને આ સમય સુધી બધા રહસ્ય સમજાવું છું. અંત માટે તો પછી કહેશે. આ સમય તમે પણ સમજી જશો. હવે અંત આવે છે. કર્માતીત અવસ્થા પર પણ નંબરવાર પહોંચી જશો.
તમે અણસાર પણ જોશો. જૂની સૃષ્ટિનો વિનાશ તો થવાનો જ છે. આ અનેક વાર જોયું છે અને જોતા રહેશો. ભણો એવી રીતે છો જેવી રીતે કલ્પ પહેલા ભણ્યા હતા. રાજ્ય લીધું, પછી ગુમાવ્યું, ફરી હમણાં લઈ રહ્યા છીએ. બાપ ફરીથી ભણાવી રહ્યા છે. કેટલું સહજ છે. તમે બાળકો સમજો છો, આપણે સાચે સાચે વિશ્વના માલિક હતા. ફરી બાબા આવીને આપણને તે જ્ઞાન આપી રહ્યા છે. બાબા સલાહ આપે છે, એવું એવું અંદર ચાલવું જોઈએ. બાબા આપણા બાપ પણ છે, ટીચર પણ છે. ટીચરને ક્યારેય ભૂલશે શું? ટીચર દ્વારા તો ભણતર ભણતા રહે છે. કોઈ બાળકો પાસે માયા ખૂબ ગફલત કરાવે છે. એકદમ જાણે કે આંખોમાં ધૂળ નાખી દે છે, ભણતર જ છોડી દે છે. ભગવાન ભણાવે છે એવા ભણતરને છોડી દે છે. ભણતર જ મુખ્ય છે, તે પણ કોણ છોડે છે? બાપના બાળકો. તો બાળકોને અંદર કેટલી ખુશી રહેવી જોઈએ. બાપ જ્ઞાન પણ દરેક વસ્તુ વાતનું આપે છે, જે કલ્પ કલ્પ આપે છે. બાપ કહે છે, ઓછામાં ઓછું આ રીતે મને યાદ કરો. કલ્પ કલ્પ તમે જ સમજો છો અને ધારણ કરો છો. એમના બાબા તો કોઈ નથી, એ જ બેહદના બાપ છે. વન્ડરફુલ બાપ થયા ને? મારા કોઈ બાબા છે બતાવો. શિવ બાબા કોના બાળક છે? આ ભણતર પણ વન્ડરફુલ છે, જે આ સમય સિવાય ક્યારેય ભણી નથી શકતા અને ફક્ત તમે બ્રાહ્મણો જ ભણો છો. તમે એ પણ જાણો છો કે બાપને યાદ કરતા કરતા આપણે પાવન બની જઈશું, નહીં તો પછી સજાઓ ખાવી પડશે. ગર્ભ જેલમાં ખૂબ સજાઓ ખાવી પડે છે. ત્યાં પછી ટ્રિબ્યુનલ બેસે છે. બધા સાક્ષાત્કાર થાય છે. સાક્ષાત્કાર વગર કોઈને સજા આપી ન શકાય. મૂંઝાઈ જાય છે કે આ સજા અમને કેમ મળે છે? બાપને ખબર રહે છે કે આમણે આ પાપ કર્યા છે, આ ભૂલ કરી છે. બધા સાક્ષાત્કાર કરાવે છે. આ સમયે એવું ફીલ થાય છે જાણે કે આટલા બધા જન્મોની સજા મળી રહી છે.
આ જેવી રીતે બધા જન્મોની ઇજ્જત ગઈ. તો બાપ કહે છે, મીઠા મીઠા બાળકોએ પુરુષાર્થ સારી રીતે કરવાનો છે. સોળે કળા સંપૂર્ણ બનવા માટે યાદની મહેનત કરવાની છે. જોવાનું છે કે અમે કોઈને દુઃખ તો નથી આપતા. સુખદાતા બાપના અમે બાળકો છીએ ને. ખૂબ ગુલ ગુલ બનવાનું છે. આ ભણતર જ તમારી સાથે આવવાનું છે. ભણતરથી જ મનુષ્ય બેરિસ્ટર વગેરે બને છે. બાપનું આ જ્ઞાન ન્યારું અને સત્ય છે. અને આ છે પાંડવ ગવર્મેન્ટ ગુપ્ત. તમારા સિવાય બીજા કોઈ સમજી નથી શકતા. આ ભણતર વન્ડરફુલ છે. આત્મા જ સાંભળે છે. બાપ વારંવાર સમજાવે છે, ભણતરને ક્યારેય છોડવાનું નથી. માયા છોડાવી દે છે. બાપ કહે છે, એવું નહીં કરો, ભણતર છોડો નહીં. બાબાની પાસે રિપોર્ટ તો આવે છે ને, રિઝલ્ટથી બધી ખબર પડે છે. આ કેટલા દિવસ એબસન્ટ રહ્યા. ભણતર છોડી દે છે તો બાપને પણ ભૂલી જાય છે. હકીકતમાં આ ભૂલવાની વસ્તુ તો નથી. આ તો વન્ડરફુલ બાપ છે, સમજાવે પણ છે. જેવી રીતે એક રમત છે, રમતની વાત કોઈને પણ સંભળાવવાથી ઝટ યાદ રહી જાય છે ને, તે ક્યારેય ભૂલાતી નથી. આ પોતાનો અનુભવ પણ સંભળાવે છે બ્રહ્મા બાબા. હમ નાનપણમાં જ વૈરાગી વિચાર રહેતા હતા. કહેતા હતા, દુનિયામાં તો ખૂબ દુઃખ છે, હવે આપણી પાસે ફક્ત દસ હજાર થઈ જાય તો પણ પચાસ રૂપિયા વ્યાજ મળશે. હમ આટલું બસ છે. હું બ્રહ્મા બાબા એનો અનુભવ સંભળાવે છે. સ્વતંત્ર રહીશું, ઘર બાર સંભાળવું તો મુસીબત છે. અચ્છા, પછી એક બાયોસ્કોપ જોયું, પિક્ચર જોયું, ચલચિત્ર જોયું, સૌભાગ્ય સુંદરીનું. બસ વૈરાગની બધી વાતો તૂટી ગઈ. વિચાર કર્યો લગ્ન કરીશ, આ કરીશ, એક જ થપ્પડ મારી માયાએ કળા કાયા ચટ કરી દીધી. તો હવે બાપ કહે છે, બાળકો, આ તો દુનિયા જ દોજક છે, નર્ક છે, અને એમાં પછી આ તો જે નાટક છે, સિનેમા છે, પિક્ચર છે, તે પણ દોજક છે. આ જોવાથી જ બધાની વૃત્તિઓ ખરાબ થઈ જાય છે. સમાચાર પત્ર વાંચે છે, એમાં સારી સારી માઈઓના ચિત્રો જુએ છે.
તો વૃત્તિ તે તરફ ચાલી જાય છે. આ ખૂબ સરસ સુંદર છે, બુદ્ધિમાં આવ્યું ને? હકીકતમાં આ વિચાર પણ ચાલવો ન જોઈએ. બાબા કહે છે આ તો દુનિયા જ ખતમ થઈ જવાની છે, એટલે તમે બીજું બધું ભૂલી મામેકમ યાદ કરો. એવા એવા ચિત્ર વગેરે કેમ જુઓ છો? આ બધી વાતો વૃત્તિને નીચે લઈ આવે છે. આ જે કંઈ જુઓ છો આ તો કબ્ર દાખલ થવાનું છે. જે કંઈ આ આંખોથી જુઓ છો એને યાદ ન કરો, એનાથી મમત્વ હટાવી દો. આ બધા શરીર તો જૂના છીછી છે. ભલે આત્મા શુદ્ધ બને છે, પરંતુ શરીર તો છીછી છે ને. આ તરફ ધ્યાન શું આપવાનું છે? એક બાપને જ જોવાના છે. બાપ કહે છે, મીઠા મીઠા બાળકો, મંજિલ ખૂબ ઊંચી છે. વિશ્વના માલિક બનવા માટે બીજા કોઈ તો પ્રયત્ન ન કરી શકે, કોઈની પણ બુદ્ધિમાં ન આવી શકે. માયાનો પ્રભાવ કોઈ ઓછો નથી. સાયન્સ વાળાની કેટલી બુદ્ધિ ચાલે છે. તમારી પછી છે સાયલેન્સ. બધા ઈચ્છે પણ છે તમે અમે મુક્તિ મેળવીએ. તમારું પછી લક્ષ્ય છે જીવન મુક્તિનું. આ પણ બાપે સમજાવ્યું છે. ગુરુ વગેરે કોઈ એવું જ્ઞાન આપી નથી શકતા. તમારે ગૃહસ્થમાં રહી પવિત્ર બનવાનું છે, રાજાઈ લેવાની છે. ભક્તિમાં ખૂબ ટાઈમ વેસ્ટ કર્યો છે. હમણાં સમજો છો અમે કેટલી ભૂલો કરી છે. ભૂલ કરતા કરતા બે સમજ બિલકુલ જ પથ્થર બુદ્ધિ બની ગયા છે. અંદર આવે છે. આ તો ખૂબ વન્ડરફુલ નોલેજ છે, જેનાથી આપણે શું શું બનીએ છીએ. પથ્થર બુદ્ધિથી પારસ બુદ્ધિ. તો ખુશીનો પારો પણ ચડે છે કે આપણા બાબા બેહદના બાબા છે. એમના કોઈ બાપ નથી, એ ટીચર છે. એમના કોઈ ટીચર નથી. કહેશે ક્યાંથી શીખ્યા? વંડર ખાશે ને? ઘણા લોકો સમજે છે આ તો કોઈ ગુરુ પાસેથી શીખ્યા. તો ગુરુના બીજા પણ શિષ્ય હશે ને? ફક્ત એક શિષ્ય હતા શું? ગુરુઓના શિષ્ય તો અનેક હોય છે. આગા ખાને જુઓ કેટલા શિષ્ય છે. ગુરુઓ માટે કેટલું અંદર રહે છે. એમને હીરામાં વજન કરે છે. તમે આવા સદગુરુને શેનામાં વજન કરાવશો?
આ તો બેહદના સદગુરુ છે, આમનું વજન કેટલું છે? એક હીરો પણ ન નાખી શકું. આવી આવી વાતો તમારે બાળકોએ વિચાર કરવાની છે. આ તો મહીન વાત થઈ. ભલે આ તો બધા કહેતા રહે છે હે ઈશ્વર, પરંતુ એ થોડી સમજે છે કે બાપ, ટીચર, ગુરુ પણ છે. આ તો સાધારણ રીતે બેસી રહે છે. આ ઉપર સંદલી પર પણ એટલે બેસે છે કે મુખડું જોઈ શકે. બાળકો પર પ્રેમ તો રહે છે ને? આ મદદગાર બાળકો વગર સ્થાપના થોડી કરશે. વધારે મદદ કરવા વાળા બાળકો તો બાળકોને જરૂર વધારે પ્રેમ કરશે. વધારે કમાવાળા કમાવા વાળા બાળકો સારા હશે તો જરૂર ઊંચામાં ઊંચું પદ લેશે. એના પર પ્રેમ પણ જાય છે. બાળકોને જોઈ જોઈ હર્ષિત થાય છે. આત્મા ખૂબ ખુશ થાય છે. કલ્પ કલ્પ બાળકોને જોઈ ખુશ થાઉં છું. કલ્પ કલ્પ બાળકો જ મદદગાર બને છે. ખૂબ પ્રિય લાગે છે. કલ્પ કલ્પાંતરનો પ્રેમ જોડાઈ જાય છે. ભલે ક્યાંય પણ બેઠા રહો, બુદ્ધિમાં બાપની યાદ રહે. આ બેહદના બાપ છે, એમના કોઈ બાપ નથી, એમના કોઈ ટીચર નથી. સ્વયં જ બધું જ છે, જેમને બધા યાદ કરે છે. સતયુગમાં તો કોઈ યાદ નહીં કરશે. એકવીસ જન્મો માટે બેડો પાર થઈ ગયો તો તમને કેટલી ખુશી થવી જોઈએ. બસ આખો દિવસ બાપની સેવા કરીએ, આવા બાપનો પરિચય આપીએ. બાપ પાસેથી આ વારસો મળે છે. બાપ આપણને રાજયોગ શીખવાડે છે અને પછી બધાને સાથે પણ લઈ જાય છે. આખું ચક્ર બુદ્ધિમાં છે. આવું ચક્ર તો કોઈ બનાવી ન શકે. અર્થની તો કોઈને ખબર નથી. તમે હમણાં સમજો છો, બાબા આપણના બેહદના બાબા પણ છે, બેહદનું રાજ્ય પણ આપે છે, પછી સાથે પણ લઈ જશે. આવી આવી તમે સમજાવો સમજાવશો તો કોઈ સર્વવ્યાપી નહીં કહી નહીં શકશે.
એ બાપ છે, ટીચર છે, તો સર્વવ્યાપી કેવી રીતે હોઈ શકે? બેહદના બાપ જ નોલેજફુલ છે. આખી સૃષ્ટિના આદિ મધ્ય અંતને જાણે છે. બાપ બાળકોને સમજાવે છે, ભણતરને ભૂલો નહીં. આ ખૂબ ઊંચું ભણતર છે. બાપ પરમ પિતા છે, પરમ ટીચર છે, પરમ ગુરુ પણ છે. આ બધા ગુરુઓને પણ લઈ જશે. એવી એવી વન્ડરફુલ વાતો સંભળાવવી જોઈએ. બોલો, આ બેહદનો ખેલ છે. દરેક એક્ટરને પોતાનો પાર્ટ મળેલો છે. બેહદના બાપ પાસેથી આપણે જ બેહદની બાદશાહી લઈએ છીએ. આપણે જ માલિક હતા. વૈકુંઠ થઈને ગયું છે, ફરી જરૂર થશે. શ્રી કૃષ્ણ નવી દુનિયાના માલિક હતા. હમણાં જૂની દુનિયા છે, પછી જરૂર નવી દુનિયાના માલિક બનશે. ચિત્રમાં પણ ક્લિયર છે. તમે જાણો છો, હમણાં આપણી લાત નર્કની તરફ, મોઢું સ્વર્ગની તરફ છે, તે જ યાદ રહે છે. એવી રીતે યાદ કરતા કરતા અંતમતી સો ગતિ થઈ જશે. કેટલી સારી સારી વાતો છે જેનું સિમરણ કરવું જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ આંખોથી જે કંઈ દેખાય છે એનાથી મમત્વ કાઢી નાખવાનું છે. એક બાપને જ જોવાના છે. વૃત્તિને શુદ્ધ બનાવવા માટે આ છીછી શરીરો તરફ જરા પણ ધ્યાન ન જાય. બીજું, બાપ જે ન્યારું અને સત્ય જ્ઞાન સંભળાવે છે તે સારી રીતે ભણવાનું અને ભણાવવાનું છે. ભણતર ક્યારેય મિસ નથી કરવાનું. આજનું વરદાન, શાંતિની શક્તિના પ્રયોગ દ્વારા દરેક કાર્યમાં સહજ સફળતા પ્રાપ્ત કરવા વાળા પ્રયોગી આત્મા ભવ. હમણાં સમયના પરિવર્તન પ્રમાણે શાંતિની શક્તિના સાધન પ્રયોગમાં લાવીને પ્રયોગી આત્મા બનો. જેવી રીતે વાણી દ્વારા આત્માઓમાં સ્નેહના સહયોગની ભાવના ઉત્પન્ન કરો છો, એવી રીતે શુભ ભાવના સ્નેહની ભાવનાની સ્થિતિમાં સ્થિત થઈ એમનામાં શ્રેષ્ઠ ભાવનાઓ ઉત્પન્ન કરો.
જેવી રીતે દીપક દીપકને જગાવી એટલે કે પ્રગટાવી દે છે, એવી રીતે તમારી શક્તિશાળી શુભ ભાવના બીજાઓમાં સર્વશ્રેષ્ઠ ભાવના ઉત્પન્ન કરાવી દેશે. આ શક્તિથી સ્થૂળ કાર્યમાં પણ ખૂબ સહજ સફળતા પ્રાપ્ત કરી શકો છો. ફક્ત પ્રયોગ કરીને જુઓ. આજનું સ્લોગન છે, સર્વના પ્રિય બનવું છે તો ખીલેલા રૂહાની ગુલાબ બનો, મુરઝાયેલા નહીં. ઓમ શાંતિ.